નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ભાવનગર જિલ્લા માટે આવેલી ટ્રાફિક બ્રિગેડની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ભાવનગર જિલ્લામાં અ, જે ભાવનગર મહાનગરપાલિકા તથા મહુવા, પાલીતાણા, વલભીપુર, શિહોર, ગારિયાધાર નગરપાલિકા વિસ્તારમાં નીચેની વિગતે ટ્રાફિકના સંચાલન અને નિયમન કરવા પોલીસને મદદરૂપ થાય તે માટે શ્રી ભાવનગર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા માનદ વેતનથી કરાર આધારિત ટ્રાફિક બ્રિગેડ સ્વયંસેવકોની ભરતી કરવા તેમજ વેઇટિંગ લિસ્ટમાં રાખવા માટે ભાવનગર મહાનગરપાલિકા તથા મહુવા, પાલીતાણા, વલભીપુર, શિહોર, ગારિયાધાર નગરપાલિકા વિસ્તારના લાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, ભાવનગર મહાનગરપાલિકા વિસ્તાર, વલભીપુર, શિહોર નગરપાલિકા વિસ્તાર, મહુવા ગારિયાધાર નગરપાલિકા વિસ્તાર તેમજ પાલીતાણા નગરપાલિકા વિસ્તાર માટે આના ઉમેદવારો છે તે એમાં અ, ઉમેદવારી નોંધાવી શકે છે. ઉમેદવારની પસંદગીની લાયકાતની વાત કરીએ તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ, એટલે કે એસએસસી પાસ કે તેથી વધુ ધરાવતા હોવો જોઈએ. વયમર્યાદા અહીંયા અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે, એટલે કે એકત્રીસ બાર બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં રાખવાની રહેશે. દોડની વાત કરીએ તો પુરુષ ઉમેદવારે એક હજાર મીટર એટલે કે એક કિલોમીટરની દોડ સાત મિનિટમાં તથા મહિલા ઉમેદવારે પાંચસો મીટરની દોડ ચાર મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. ઊંચાઈની વાત કરીએ તો એકસો બાસઠ સેન્ટીમીટર પુરુષ ઉમેદવારો માટે, જ્યારે મહિલા ઉમા- ઉમેદવારો માટે ઊંચાઈ છે એકસો પંચાવન સેન્ટીમીટર ધરાવતા હોવા જોઈએ. વજનની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે પચાસ કિલોગ્રામ, જ્યારે મહિલા માટે ચાલીસ કિલોગ્રામ વજન ધરાવતા હોવો જોઈએ. ટુ વ્હીલર ડ્રાઇવિંગ ધરાવતા હોવો જોઈએ, ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવતા હોવો જોઈએ. ઉમેદવાર સારી શારીરિક ક્ષમતા ધરાવતા હોવો જોઈએ. ઉમેદવારે સારી અ, ચાલ ચલગતનું પ્રમાણપત્ર જે તે પોલીસ સ્ટેશન પાસેથી મેળવી અને અરજી સાથે જોડવાનું રહેશે. અગાઉ ટ્રાફિક સેવક, હોમગાર્ડ, જીઆરડી, એસઆરડીમાં ફરજ બજાવી ચૂકેલ વ્યક્તિએ અરજી કરવાની રહેશે નહીં. ઇન્ટરવ્યૂની વાત કરીએ તો ટ્રાફિક તથા સામાન્ય જ્ઞાનને લગત ઇન્ટરવ્યૂ રહેશે. નોંધ આપેલી છે, પસંદગી શારીરિક દોડમાં પાસ થયા બાદ જ ઇન્ટરવ્યૂના મેરિટના આધારે કરવામાં આવશે. ભરતી સ્થળની વાત કરીએ તો પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, ભાવનગર ખાતે અ, જે ભરતી સ્થળ રહેશે. પસંદગી દરમિયાન વિશેષ લાયકાતને અગ્રિમતા આપવામાં આવશે, જેમાં એનસીસી, નિવૃત્ત લશ્કરી દળ, અર્ધ લશ્કરી દળના જવાન, કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય, હેવી લાઇવિંગ જે હેવી ડ્રાઇવિંગ લાયસન્સ ધારક, પોલીસ પરિવારના સંતાન, રાજ્ય કક્ષાએ રમતગમતમાં ભાગ લીધેલ હોય, ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે. વિવિધ સૂચનાઓ આપેલી છે, તમે જોઈ શકો છો. ઉમેદવારોએ તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ, અ, ટ્રાફિક શાખા, કલેક્ટરની અ, સામે, ભાવનગર ખાતેથી કચેરી સમય દરમિયાન અસલ ફોર્મ જાતે મેળવી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં કચેરી સમય દરમિયાન જ ફોર્મ ભરી રજૂ કરવાનું રહેશે. અસલ ફોર્મ જ માન્ય ગણાશે, ઝેરોક્સવાળું ફોર્મ માન્ય ગણાશે નહીં, એટલે કે ખાસ ધ્યાન રાખવાનું રહેશે મિત્રો, અધરવાઇઝ તમારું ફોર્મ છે તે રદ થઈ શકશે. ઉમેદવારો સ્થાનિક મહાનગરપાલિકા, નગરપાલિકાના જ વતની હોવા જોઈએ, એટલે કે આગળ વાત કરી તે મુજબના જે વિસ્તારોમાં જે જે ઉમેદવારો હોય તે જ અહીંયા અરજી કરી શકશે. અથવા તો આઠ કિલોમીટરની વિસ્તારની ત્રિજ્યામાં ઉમેદવારોએ રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, લાઇટ બિલ, વેરા બિલ પૈકી કોઈપણ બે આધાર પુરાવા તરીકે અસલ તથા તેની નકલ બે ફરજિયાત સાથે લાવવાની રહેશે. શૈક્ષણિક પુરાવા તરીકે એસએસસી કે તેનાથી ઉચ્ચ અભ્યાસ પાસ કર્યા સુધીની તમામ માર્કશીટ અસલ તથા તેની નકલ એક સાથે લાવવાની રહેશે. જન્મ તારીખના પુરાવા તરીકે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અસલ તથા તેની એક નકલ સાથે લાવવાની રહેશે. વિશેષ લાયકાતના અનુભવના પ્રમાણપત્રો અસલમાં તથા તેની એક નકલ સાથે રાખવાની રહેશે. પાસપોર્ટ સાઇઝના તાજેતરના ફોટા બે સાથે લાવવાના રહેશે. ઉમેદવારે માન્ય ડોક્ટરશ્રીનું ફિટ ફોર મેડિકલ સર્ટિફિકેટ તેમજ ઉમેદવારે સારી ચાલ ચાલગતનું પ્રમાણપત્ર જે તે પોલીસ સ્ટેશન પાસેથી મેળવી અરજી સાથે જોડવાનું રહેશે. ઉમેદવારે ભરતી પ્રક્રિયામાં પોતાના ખર્ચે તથા પોતાની જવાબદારી આવવાનું રહેશે. શારીરિક કસોટી દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફ થાય ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ કે પોલીસ વિભાગ જવાબદાર રહેશે નહીં. ભરતી પ્રક્રિયા માટે હાજર રહેનાર માનદ સેવકને કોઈપણ જાતનું માનદ વેતન ચૂકવવામાં આવશે નહીં. માનદ સેવા અંગેની નિમણૂક તદ્દન હંગામી અને ખાનગી ધોરણે, જેથી ઉમેદવારે માનદ સેવક તરીકે નિમણૂક મેળવ્યા બાદ કોઈપણ કારણોસર નોકરીમાંથી છૂટા કરવામાં આવે તો કોઈપણ પ્રકારનો નોકરીનો હક દાવો કરી શકશે નહીં. માનદ સેવકોને ફરજ દરમિયાન બજાવવા પેટે પ્રતિદિન રૂપિયા ત્રણસો ચૂકવવામાં આવશે, તે સિવાય કોઈપણ વેતન ચૂકવવામાં આવશે નહીં. સરકારશ્રીના નિયમાનુસાર દૈનિક વેતનમાં વધારો અથવા તો ઘટાડો કરવામાં આવશે તો તે મુજબ માનદ વેતન ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ ભાવનગર દ્વારા વેતન ચૂકવણી કરવામાં આવશે. શારીરિક કસોટી અને ઇન્ટરવ્યૂમાં એક જ દિવસ પૂર્ણ કરવામાં આવનાર હોય ઉમેદવારે સંપૂર્ણ તૈયારીમાં આવવાનું રહેશે. ભરતી પ્રક્રિયાના દિવસે સવારે છ થી આઠ, સાડા આઠ સુધીમાં ભરતીના સ્થળે પ્રવેશ મેળવવાનો રહેશે. ઉમેદવારે નિમણૂક પામ્યા બાદ પોલીસ મહાનિર્દેશક અને પોલીસ મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરના ઓને વખતો વખતના આદેશ પરિપત્રો બંધન કરતા રહેશે. ઉમેદવારો તરફથી મળેલ ફોર્મની ચકાસણી કરી ભરતી તારીખ અંગે ઉમેદવારોને અલગથી જાણ કરવામાં આવશે. તો આથી મિત્રો, ભાવનગર જિલ્લાના વિવિધ વિસ્તારો, એટલે કે તમે જોઈ શકો છો ભાવનગર જિલ્લામાં જે ભાવનગર મહાનગરપાલિકાના જે વિસ્તારો છે, વલભીપુર, શિહોર નગરપાલિકા વિસ્તાર, મહુવા ગારિયાધાર નગરપાલિકા વિસ્તાર, પાલીતાણા નગરપાલિકા વિસ્તાર માટે ટ્રાફિક બ્રિગેડ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત તમે જોઈ શકો છો. દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ભરતી માટેની જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.